નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2023-24નું પ્રશ્ન પેપર છે. ધોરણ 7, વિષય છે સંસ્કૃત, કુલ ગુણ 80 અને લેવાયેલ તારીખ છે 22/4/2024ના રોજ. તો ધોરણ 7ના સંસ્કૃતના પ્રશ્ન પેપરનું સોલ્યુશનમાં પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અનુલેખન એટલે કે જેવું હોય તેવું ને તેવું લખવાનું રહેશે. તો અહીંયા 5 વાક્યો આપેલા છે, તો પાંચે પાંચ વાક્યો સારા અક્ષરે તમારે લખવાના છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રો જોઈ તેનો સંસ્કૃત શબ્દ લખો. અહીંયા 5 ચિત્રો આપવામાં આવેલા છે. પહેલું ચિત્ર મોબાઈલ છે, બીજું ચિત્ર ફ્રીજ, ત્રીજું ટીવી, ચોથું વિમાન અને પાંચમો ઘરનો ટેલિફોન. તો મોબાઈલનું આવશે ભ્રમણ ભાષઃ, ફ્રીજમાં શીતકમ, ટીવીનું દૂરદર્શનમ, વિમાનનું વિમાનમ અને ઘરના ટેલિફોનનું દૂરભાષઃ. તો આ રીતે સંસ્કૃતમાં શબ્દો લખવાના છે ચિત્ર જોઈને. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 3, નીચે આપેલા શબ્દો માટે સંસ્કૃત શબ્દ લખો. તો અહીંયા 10 શબ્દો આપેલા છે ગુજરાતી ભાષામાં, તેને સંસ્કૃત ભાષામાં લખવાના છે. તો આપણે અહીંયા જોઈશું ઊંટ, તો તેનું થશે ઉષ્ટ. ત્યારબાદ યોજક, તો આયોજક, વાંકો વક્રઃ, ચાંચ ચચ્ચુહ, પોપટ શુક્રઃ, ડોક ગ્રીવા, કૂતરો કુક્કુરઃ, પૂંછડી પુચ્છમ, રાજા નૃપઃ, બરાબર સમીચીનમ. ત્યારબાદ પ્રશ્ન 3નો બ, નીચે આપેલા વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. તો અહીંયા ગુજરાતી ભાષામાં વાક્ય આપેલા છે, તેને સંસ્કૃત ભાષામાં લખવાના છે. તો 1 નંબર પર છે બધું બરાબર છે ને, સર્વકુશલમ વા, પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન કરીશું. ત્યારબાદ બીજું છે હવે ભોજન જરૂરી છે, ઈદાની ભોજનમ આવશ્યકમ. એક રોટલી પણ આપો, એકા રોટિકામ અપી દદાતુ. મહેરબાની કરીને પીરસો, કૃપયા પરિવેશયતુ. હું સ્વાધ્યાય લખું છું, અહમ સ્વાધ્યાયમ લિખામી. ત્યારબાદ પ્રશ્ન 4નો અ, નીચે આપેલા કોષ્ટકનું વાંચન કરી પ્રશ્નના જવાબ સંસ્કૃતમાં લખો. તો અહીંયા કોષ્ટક આપેલું છે, તેની અંદર અ, બ, ક 3 વિભાગ આપેલા છે. અની અંદર નામ છે, બની અંદર શું ખાય છે, શું પીવે છે તે વાત કરેલી છે, કની અંદર ક્રિયા છે.
તો તેના પ્રશ્નોના જવાબ જોઈશું આપણે હવે. તો પહેલો પ્રશ્ન છે, સોહિની કુત્ર ગચ્છતિ? સોહિની શાલામ ગચ્છતિ. શૈલજા કિમ ખાદતિ? શૈલજા ફલમ ખાદતિ. પરેશઃ કિમ પીબતિ? પરેશઃ દૂધમ પીબતિ. ક લજ્જામ અનુભવતિ? શુકઃ લજ્જામ અનુભવતિ. ક કંદુકમ ખેલતી? નિશાઃ કંદુકમ ખેલતી. તો આ રીતે પ્રશ્નોના જવાબ કોષ્ટકમાંથી શોધીને લખ્યા છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન 4નો બ. નીચે આપેલા ચિત્રના આધારે 5 વાક્યો સંસ્કૃતમાં લખો. તો પહેલું ચિત્ર છે સિંહ અને બીજું ચિત્ર છે ચકલી. તો તેમના વિશે 5 વાક્યો લખવાના છે, ગમે તે એક ચિત્ર પરથી, પરંતુ અહીંયા આપણે બંને ચિત્રના વાક્યો લખેલા છે તે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો. સિંહ વિશે, એષઃ સિંહ, સિંહ વને નિવસતિ, સિંહ વને રાજા, સિંહ વને ચરતિ, વને સિંહ ધાવતિ, સિંહ ખાદતિ, સિંહ જલમ પીબતિ, સિંહ નદીતઃ જલમ પીબતિ. વિદ્યાર્થી મિત્રો, મેં આજે સિંહના વાક્યો લખેલા છે. એના સિવાય તમે તમને આવડતા હોય તે રીતે વાક્યો બીજા લખી શકો છો. ત્યારબાદ ચકલી. ચકલી, તત્ર શૃંગાલઃ, શૃંગાલઃ જલમ પીબતિ, શૃંગાલઃ નીડ વસતિ, શૃંગાલઃ કુદતિ, શૃંગાલઃ ઉડીયતે, શૃંગાલઃ ભિન્નવર્ણો ભવન્તિ, શૃંગાલસ્ય પક્ષા ભવન્તિ, શૃંગાલઃ વૃક્ષે નીડ કરોતિ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચકલી અને સિંહ વિશે મેં વાક્યો બનાવેલા છે. તમે તમને આવડતા હોય તેવા બીજા વાક્યો પણ અહીંયા બનાવીને લખી શકો છો. ત્યારબાદ આગળ જોઈશું પ્રશ્ન 5નો અ. આપેલ ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉદાહરણ છે સિંહ, તો એનો બનાવેલ છે સિંહસ્ય, એટલે પાછળ શ લગાવ્યું છે. તો અહીંયા આપણે ઉદાહરણ પ્રમાણે એ રૂપ બનાવવાનું રહેશે. તો અહીંયા આપણે 1 નંબર પર જોઈશું મકર, તો મકરસ્ય, મયુરઃ મયુરસ્ય, પુસ્તક પુસ્તક્ષ પુસ્તકસ્ય, ત્યારબાદ હસ્ત હસ્તસ્ય, કંઠ કંઠસ્ય. ત્યારબાદ પ્રશ્ન 5નો બ. આપેલા ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દમાં પરિવર્તન કરો. તેની અંદર ઉદાહરણમાં છે નમ, તો એનું બનાવેલ છે નમંતી.
તેવી રીતે આપણે અહીંયા ઉદાહરણ મુજબ કરીશું શબ્દોમાં પરિવર્તન. તો 1 નંબર પર છે ક્રીડ, તો ક્રીડંતી. 2 વદ, વદંતી. 3 કર્ષ, કર્ષંતી. તપ, તો તપંતી. હસ, તો હસંતી. આ રીતે પ્રશ્ન 5નો બ જોઈશું. ત્યારબાદ હવે પ્રશ્ન 5નો ક જોઈશું. આપેલા ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો. તો પહેલું ઉદાહરણ છે સાબરમત્યા ઇતિહાસે વિશાલઃ. તો અહીંયા કૌંસમાં આપેલું હતું સાબરમતી, તો સાબરમતીનું સાબરમત્યા કરવામાં આવેલ છે. તો અહીંયા પાછળ ય એટલે કે યા લગાવવાનું થાય છે જોડાક્ષર બનાવીને. તો અહીંયા આપણે નર્મદાનું નર્મદ્યાઃ મહિમા વિશાલા, વિશ્વામિત્રાઃ પ્રભાવઃ વિશાલઃ, સાબરમત્યાઃ તટે કર્ણાવતી નગરમ અસ્તિ, માજુમ્યાઃ તટે મોડાસા નગરમ અસ્તિ. ત્યારબાદ પ્રશ્ન 5નો ડ, આપેલા ઉદાહરણ મુજબ ફેરફાર કરો. ઉદાહરણ છે કૃષ્ણમુખી માર્જારી, તો કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી નાસ્તિ. તો અહીંયા કૌંસની અંદર જે શબ્દો આપેલા છે તેને અહીંયા ખાલી જગ્યામાં પૂરવાના થશે. તો 1 નંબર પર છે વૃક્ષાગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજ નાસ્તિ. 2 તાલિકા અસ્તિ કિંતુ ભોજનમ નાસ્તિ. 3 વૃક્ષ અસ્તિ કિંતુ ફલમ નાસ્તિ. 4 દ્વિજીહા અસ્તિ કિંતુ સર્પિણી નાસ્તિ. તો ત્યારબાદ આગળ જોઈશું પ્રશ્ન 6, શ્લોક પૂર્તિ કરો. તો અહીંયા 3 શ્લોક આપવામાં આવેલા છે, ત્રણેય શ્લોકની પૂર્તિ કરવાની છે. તો ત્રણેય શ્લોક આપણે જોઈશું. અહીંયા પહેલા નંબર પર છે પૃથિવ્યા ત્રીણી રત્નાની જલમ મનમ સુભાષિતમ મૂઢૈ પાષાણ ખડેષુ રત્ન સંજ્ઞા વિધીયતે. ત્યારબાદ બીજા નંબરનો શ્લોક છે દૃષ્ટિપૂત ન્યસેત પાદ વસ્ત્રપૂત પીબેજ્વલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનઃપૂતમ સમાચરેત. ત્રીજું અય નિજઃ પરો વેતિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ત્યારબાદ પ્રશ્ન 7નો અ, નીચે આપેલ કાવ્ય પંક્તિના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. તો અહીંયા કાવ્ય પંક્તિ આપેલી છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલા તમે એક વખત સંસ્કૃતમાં આપેલી કાવ્ય પંક્તિનો અભ્યાસ કરી લો, પછી તેના પ્રશ્નોના જવાબ તમે લખી શકશો. તો તેને કાવ્ય પંક્તિ આ મુજબ છે: પૂર્વ દિશાયા રક્ષતિ કાલિકા વસતિ કૃષ્ણ પશ્ચિમ દિશાયામ, ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ.
તેની અંદર ત્રણ પ્રશ્નો આપેલા છે. કુંતેશ્વરસ્ય કસ્ય દિશાયામ ગુર્જર ભૂમિ રક્ષતિ? તો તેનો જવાબ નીચે આપેલ છે. પહેલા આપણે પ્રશ્નો જોઈ લઈએ, પછી તેના જવાબ જોઈશું વિદ્યાર્થી મિત્રો. બીજા નંબર પર પ્રશ્ન છે, ઉત્તરા દિશાયામ કા ગુર્જર ભૂમિ રક્ષતિ? કાલિકા માતા કસ્યા દિશાયામ ગુર્જર ભૂમિ રક્ષતિ? તો તેના પ્રશ્નના જવાબ અહીંયા જોઈ શકીએ છીએ આપણે. પ્રશ્ન એકનો જવાબ, કુંતેશ્વરશ્ચ દક્ષિણ દિશાયામ ગુર્જર ભૂમિ રક્ષતિ. 2, ઉત્તર દિશાયામ અંબા ગુર્જર ભૂમિ રક્ષતિ. કાલિકા માતા પૂર્વ દિશાયામ ગુર્જર ભૂમિ રક્ષતિ. ત્યારબાદ આપણે જોઈશું પ્રશ્ન 7નો બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. પ્રશ્ન 1, શ્રદ્ધાવાન કેન લભતે? શ્રદ્ધાવાન જ્ઞાનમ લભતે. કસ્મિન જ્ઞાનમ ભારમ? ક્રિયા વિના જ્ઞાનમ ભારમ. કદા સંગે શક્તિ બલમ? બુદ્ધિ સંગે શક્તિ બલમ. તો અહીંયા આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 7 સુધીનું પ્રશ્નોનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો જોયું. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો મારો વિડીયો તમને કેવો લાગ્યો. તો વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો પહેલીવાર મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હોય તે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને, જેથી હું નવા શિક્ષણને લગતા જે વિડીયો લઈને આવું તેનું નોટિફિકેશન તમને મળતું રહે અને તમે તે માહિતીથી જાણકાર રહો. આવજો.